જય માતાજી મિત્રો, દિલથી બધાને બાપા સીતારામ. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ ખાલા બુરવા માટે. વરસાદ એવો સારો આવી ગયો જો આપણી વાડી. વરસાદ એવો સારો આવી ગયો છે, આપણે ખાલા બુરવા વાડીએ આવ્યા છીએ. આપણો કપા બધો ઉગી ગયો છે, પણ ખાલા અમુક અમુક છે એ બુરવા આવ્યા છીએ. આપણો બધો કપા ક્યાંક ક્યાંક તો પાણી પણ ભરાઈ ગયેલા છે. ઝરમર ઝરમર કાયલું એક ધારું આવી રહ્યું છે. ઘણો બધો ઉગી ગયો છે, પણ અમુક ખાલા છે એટલે બુરવા આવે છે, ભૂરી વાળા છે ખાલા. ક્યાંક ક્યાંક ખાલા છે તો એ બુરી દેવી. જે ભેરવીનું બિયારણ છે બધું ઉગી ગયું છે, પણ હવે થોડુંક બાકી છે એટલું તો એ બુરી નાખવી. પાછું ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ અમારી ઝૂંપડી છે. વરસાદ આવે ને બે આવા થાય એ માટે ઝૂંપડી બનાવેલી છે. અને આમાં રણજીતભાઈનો કપા છે, ધોળીએ પાઇપ એને ઉગાડેલો, નીંદાઈ ગયું છે કમ્પ્લીટ. આ અમારી ઝૂંપડી છે. હવે નાસ્તો થોડો કરી લઈએ. આવો બધા ખાવા.